બનાસકાંઠાના ખેડૂતો પર કુદરતનો કેર ફરી વળ્યો છે. છેલ્લા દસ દિવસ પહેલા પડેલા ભારે વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો છે. ખાસ કરીને કાંકરેજ તાલુકાના જાખેલ ગામમાં થયેલી પાયમાલીની આ હૃદયદ્રાવક કહાની જુઓ. બનાસકાંઠા જિલ્લામાં દસ દિવસ પહેલા થયેલા ભારે વરસાદને કારણે અનેક ગામો પાણીમાં ડૂબી ગયા હતા. કાંકરેજ તાલુકાના જાખેલ ગામમાં તો ત્રણ ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો હતો, જેના પરિણામે ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આ પાણીનો ભરાવો હજુ પણ યથાવત છે અને તેના કારણે ખેડૂતોનો ઊભો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. આ વિસ્તારના ખેડૂતોએ ખૂબ મહેનત કરીને પોતાની જમીનમાં મગફળી, એરંડા, કપાસ, અડદ અને પશુઓ માટેનો ઘાસચારો વાવ્યો હતો, પરંતુ આકસ્મિક રીતે થયેલા વરસાદે તમામ પાકને પાણીમાં ગરકાવ કરી દીધો છે. ખેડૂતોએ પાંચથી દસ બાર વીઘામાં કરેલો પાક બળી જતા તેમની આશા પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોની આ વેદના જોઈને મન વ્યથિત થઈ જાય છે. તેમની આશાનો એકમાત્ર સ્ત્રોત એ તેમનો પાક છે અને તે પણ નષ્ટ થઈ જતા તેઓ ગંભીર આર્થિક સંકટમાં ફસાયા છે. ખેડૂત મહેશભાઈ ચૌધરીની વ્યથા શબ્દમાં વર્ણવી શકાય તેમ નથી. તેમણે જણાવ્યું કે સરકાર અમને પૂરતી સહાય નહીં આપે તો હવે અમારે ઝેર ખાવા સિવાય કોઈ ઉપાય નથી. સમગ્ર ગામના ખેડૂતોની એક જ માંગ છે કે સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરાવીને તેમને યોગ્ય સહાય પૂરી પાડે.
આ ખેતરમાં અમારે બારથી તેર ચૌદ વીઘા કપા વાવલ છે અને ખૂબ વરસાદ આવ્યાથી અમારું પણ ખૂબ બગાડ્યું છે. વાવેતર અત્યારે કોઈ નુકસાન ખૂબ પાર છે. ગુડામાં પાણી ભરાણા છે અને અમને નુકસાન કોઈ નહીં તો અમારો ખર્ચો માંથી દોઢથી બે લાખનો ખર્ચો થયો છે. અત્યારે કોઈ અમને કોઈ મળે એવું નથી રહ્યું. એટલે અત્યારે અમે સરકારને વિનંતી કરે છે, અમારો હર સર્વે કરે અને અમને અહીં તપાસ કરે, બધું સર્વે નંબર કરી જાય એમ. અત્યારે પાણી ભર્યા છે અમારા ગુડામાં પાણી, કપામાં ખૂબ નુકસાન છે. ચૌદ વીઘાનો કપા કોઈ રહ્યો છું નથી.
અમારે ખેતરમાં નુકસાન વરસાદ આવવાથી કોઈ હા રાખ્યું નથી, બધુંય બગાડ્યું પરું અને મોંઘા ભાવનો બીજવારો લાવ્યો એ જ હજી પૈસા ભરાણા નથી અને હવે કશું મળે એમ નથી.
પેલી વાત તાકી
અમારે વધારે શું હવે, અને કોઈ સાહત કરો તો સારું, ન કે જીવાદોરી અમારી નથી અત્યારે.
ઉપરવાળા.
ઉપરવાળો હવે જે કરે એ હાસું. પાણી હજી ગુડ્ડામાં ભર્યું છે, સાર કે કશું થાય એમ જ નથી, દોણોય નથી થાય એમ.
તમારા ખેતરમાં શું વાવ્યું હતું?
અમારા ખેતરમાં વાયેલ છે મગફળી.
કેટલા વીઘામાં મગફળી વાવી હતી?
મગફળી આઠ વીઘા વાય છે, કપાસ છે, અડદ છે, કશું રહ્યું નથી. ગુડ્ડામાં પાણી ભર્યું છે, હવે તો કોવરાઈને જવા તૂટી છે. એટલે હવે અમારે વધારે શું મોંઘા ભાવના બીજવાળા અમે તો લઈ લઈને આમ વાયા છે, વ્યાજવા લઈ લઈને વાયા,
દસ બાર દાડાથી વરસાદ નહીં જનતા.
અને દસ બાર દાડાથી વરસાદ છે. હવે વરસાદને હજી અત્યારે બંધ છે તોય ગુડ્ડોથી ઉપર માળું પાણી ભર્યું છે. આ પાણીમાં ઊભા ઊભા અમે આ અત્યારે બોલા છે, અમારો કોઈ અત્યારે વેલ્યુ રહ્યું નથી.
સરકાર પાસે શું માંગ છે?
સરકાર હવે જે હાલે એ સરકાર પાસે માગો તો બીજા ચેને પાસે માગો? હમ?
સરકાર જે સહાયતા આલે એ એટલો આલે તો સારું, નકે નેધેવારી નથી. હવે ભગવાન કરે એ સારું.
નુકસાનમાં તો ઉનાળે મગફળીનું વાવેતર હતું પચીસથી ત્રીસ વીઘા, એ આખી ફેલ થઈ ગઈ વહેલો વરસાદ થવાથી. અત્યારે પાછું મગફળીનું વાવેતર છે એટલે બધી મગફળી બગડી અને આવી રીતની કોવરાઈ ગઈ છે. આ દસ દિવસ થશે છતાંય આ પાણી નેઠતા નથી, એટલે આરો પ્રશ્ન ખૂબ મોટો હલ છે છે આ પોઝિશન બહુ ખેડૂતની ખરાબ થઈ ગયેલી છે. આ ઘાસચારો કે બીજું બધું હળી ગયું છે, એટલે દરેક જાખેલ ગામની અંદર ગામથી આથમણો ભાગ છે એ આખે આખો પાણીમાં ડૂબશે અને દરેક ખેડૂતને નુકસાન છે. એક એક ખેડૂતને કોઈને કોઈ હરખું રહ્યું જ નથી. આખો કપાસ શું, મગફળી શું, દરેક વાવેતરને બધાને નુકસાન છે. અત્યારે પશુધનને નોખવા સાર પણ નથી, લોકોને હળી ગઈ છે. ઉનાળું હળી ગયું, અત્યારે પાછું આ હળી ગયું છે, એટલે દરેક ખેડૂતને બહુ મહા મુસીબત પોઝિશન છે.
હા, કેટલા વીઘામાં મગફળી વાવી હતી?
અમે ઉનાળે ત્રીસ વીઘાના, અત્યારે ત્રીસ વીઘા મગફળી વાયેલી છે અને બધી હળી ગઈ છે. બાજરી બગડી ગઈ અને મગફળી બગડી ગઈ. એટલે બધે સરકારોની અંદર જે સહાય આલતી હોય એ આ ગોમના આખા ગોમના જે સર્વે કરી અને દરેકને સહાય આલે.
હવે સરકાર સરકાર પાસે શું માંગ?
સાહેબ, મારે વીસથી પચીસ વીઘાનો કપાસ છે. એની અંદર અત્યારે હાલ બેથી ત્રણ ફૂટ પાણી ભરેલું છે અને આ પાણી ભરાવાની સમસ્યા અમારે આ છેલ્લા બે ત્રણ વર્ષોથી જ થાય છે. અને આ વખતે સાતથી આઠ ઇંચ બે દિવસમાં વરસાદ પડ્યો, એના લીધે આ પાણીનો કોઈ નિકાલ થયો નથી અને અમારો આખો કપાસ ડૂબમાં જતાં હા પરિસ્થિતિ વિકટ બની ગઈ છે. ખેડૂતને નથી ઘાસચારો નાખવા, ભેંસો ગાયો કઈ રીતે જીવાડવી એ મોટામાં મોટી અમારી સમસ્યા હાલની થઈ ગઈ છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અમારી નમ્ર અરજ છે કે તાત્કાલિક સર્વે કરે, અધિકારીઓને મોકલે અને અમારી હાલની પરિસ્થિતિ જોવામાં આવે અને અમારા નુકસાનીના આધારે અમને વળતર આપવામાં આવે. આ અમારી માગણી છે. નહીંતર અમારે તો ખેડૂતોને ઝેર ખાવાનો વારો છે. હવે બીજો કોઈ પરિસ્થિતિ હાલ કોઈ છૂટકો જ નથી. પરિસ્થિતિ એ હદે વિકટ બની ગયેલી છે.
સાહેબ, અમે ભાગ રાખીએ છીએ.
કામ કર.
અમારે શું ખાવાનું, શું મહેનત કરીને હવે કોઈ રહ્યું નથી. અમારી મહેનત માથ પડી છે બધી. અમને કોઈક તમે સરકાર સહકાર આલો તો અમારું સારું.
ખેતરમાં શું તમે વાવ્યું?
ખેતરમાં કપા, એરંડા એ બધું વાવ્યું છે, મગફળી એ અમારે ભાજિયાને નભૂસેના માથે સાહેબ. અત્યારે અમારે ઘરમાં દાણો ખાવા નથી, એટલે અમારું થોડું ઘણું લમણો રાખીને અમને દિયા રાખજો, હાલજો. સરકારમાં જાહેરાત કરો છો અમે. અમારે સાહેબ બાળ બચ્ચાને ખવડાવવું શું, રવિ બગડી છે બધી, અમારે કંઈ શું ખવડાવીને નભાડવા, અત્યારે શું ખાઈને જીવન જીવવાનું અમારે.
બનાસકાંઠાની અંદર આમ જોવા જઈએ તો વરસાદ ગયાના આજે દસ દિવસ થયા છે, પણ હજુ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના જાખેલ ગામે જે ખેતરોમાં હજુ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળે છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ પાંચ વીઘાની જમીનની અંદર ખેડૂતોએ જે મહા મુસીબતથી જે આ પાક જે વાયો હતો, એરંડા વાયા હતા, પાંચ વીઘા જમીનની અંદર આ પાક વાયેલો છે અને અત્યારે જ્યારે એરંડાની જે માળ કહેવાય એ આ જે પાક જે લેવાના નહીં પણ હજુ પાક આવે એ પહેલાં જ જે વરસાદ આવ્યો અને વરસાદથી તેમાં ઘૂંટણસમા પાણી ભરાવાથી આ પાક સદંતર નિષ્ફળ ગયો છે. આપણી સાથે ખેડૂત આવ્યા છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, તમારા કેટલા વીઘા જમીનની અંદર આ એડા વાયા હતા અને કેટલા વીઘા જમીનની અંદર આ ખેડા વાયા છે અને કેટલું નુકસાન છે તમને?
અમારે વાયેલું તો આખા ગામમાં કોઈ બાકી રહ્યું નહીં.
નજીક આવો.
જે પાંચ વીઘા એડા હતા અરે બંધ બળી ગયેલા છે, એમાં પણ માલ્યું રહી નથી. એડા માલ્યું વાયેલી પણ બળી ગયેલી છે અને ગામમાં સ્વતંત્ર બધાને ટોટલ પણ બળી ગયું છે. કોઈ મગફળીયું કે કોઈ કપાસ કોઈને પણ રહ્યું નથી. લગભગ એક હજાર વીઘા જમીન બગડેલી પડી છે આવી.
આ વિશે તમે કોઈ તંત્રને કોઈ જાણ કરી ખરી?
કોઈ તંત્રને જાણ નથી કરી. આજ પત્રકાર આવેલા છે, એના વિશે આજ બધી મિટિંગ કરી અને જાણ આગળ આપવાની છે.
તો જે પ્રકારે ખેડૂત કહી રહ્યા છે કે અહીંયા જે અમે જે મહા મુસીબતથી જે એડા વાયા છે પાંચ વીઘા જમીનની અંદર, પણ વરસાદ આવવાના લીધે અહીંયા બધા એડા જે બળીને ખાખ થઈ ગયા છે.
બરોબર.
હવે ખેડૂતની એક જ માંગ છે કે સરકાર અહીંયા સર્વે કરી અને અમારે પૂરતું વળતર આપે એવી સરકાર પાસે માંગ છે. Mansi Chauhan, B K news, Kankrej.
ખેડૂતોની આ દયનીય સ્થિતિ જોતા સરકાર તેમની મદદ માટે તાત્કાલિક પગલાં ભરે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને આશા છે કે સરકાર તેમનો સાદ સાંભળશે અને તેમને ન્યાય મળશે.